જય કિસાન મિત્રો, અત્યારે ગુજરાતની અંદર વીજપોલ બાબતે જે ઘમાસણ ચાલી રહ્યું છે, જે ખેડૂતોની જમીનની અંદર જે દાદાગીરી કરી અને સૌરાષ્ટ્રભરની અંદર જે કંપનીઓ વીજપોલ ઊભા કરી રહી છે, એનો સખતમાં સખત તમામ ખેડૂત જાગૃત થઈ વિરોધ કરવો જોઈએ. આવનારા સમયની અંદર આપણી જમીન આવા કંપની વીજપોલ નાખી આપણી જમીન એક વીજપોલ માટે ઉપયોગમાં કાયમિક માટે કંપનીઓ લઈ પોતાની આવક અને આજીવન આજીવિકા માટેનો એમનો ધંધો છે અને એ ધંધો કરશે. ખેડૂતને એક વાડીની અંદર કે ગામની અંદર કોઈ ટાવર આવે તો પણ પવનચક્કી હોય એમાં પણ જો પગાર મળતો હોય તો વીજપોલમાં સરકારને કંપનીને શું વાંધો છે? ખેડૂતને પણ આજીવન વળતર પેટે મહિને પગાર મળે એવું આયોજન થવું જોઈએ. અને આ કંપનીઓ દાદાગીરી કરી જે પોલ નાખવાની ધમકાવી પોલીસને આગળ કરીને જે ડરાવવાની વાત કરી રહી છે, તો ગુજરાતનો ખેડૂત એટલો સક્ષમ અત્યારે છે કે પોતે એવો કંઈ નાદાર પણ નથી કે આ કંપનીથી ડરી જાય. ગુજરાતનો ખેડૂત એક પોતે વિકસિત ખેડૂત છે અને આવી કંપનીઓ સામે પોતાની લડત લડવા માટે આક્રમક બને. દરેક સંગઠનો બિનપક્ષપાતી બની આવી ઘમંડી સરકાર, અંગ્રેજી સરકાર સામે પડો અને લડો અને પોતાના હકની વાત રજૂ કરો.